પહેલા સૌરાષ્ટ્રના જિલ્લા અને હવે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ શરૂ થયો છે. આજે અરવલ્લી જિલ્લાના મોડાસામાં ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થયા અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી. ક્ષત્રિય સમાજે ચીમકી ઉચ્ચારી કે જો ભાજપ રૂપાલાના સ્થાને બીજાને ટિકિટ નહીં આપે તો ચૂંટણીનો બહિષ્કાર કરાશે.
ભારતની અંદર પાંચસો બાસઠ રાજા મહારાજાઓ હતા, એમાં એક રાજપૂત સમાજના નહીં, દરેક કોમના, દરેક સમાજના રાજા મહારાજાઓ હતા. અને રૂપાલા સાહેબે જે ટીકા ટિપ્પણી રાજપૂત સમાજ વિશે કરી છે એમને ભોગવવી પડશે, એમને માફી જાહેરમાં માગવી પડશે. એમની ટિકિટ Bharatiya Janata Party મોદી સાહેબને મારી વિનંતી છે, સમગ્ર સમાજની વિનંતી છે કે એમની ટિકિટ રદ કરો અને આખા ભારતમાં બધી સીટો ઉપર, પાંચસો પિસ્તાલીસ સીટો ઉપર અસર પડશે સમાજની.
અમારી મોદી સાહેબ, અમિત શાહ અને સી સી આર પાટીલ સાહેબને વિનંતી છે કે આ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને એમને ગુજરાતની કોઈપણ સીટ ઉપરથી ઊભા રાખવામાં નહીં આવે, કારણ કે ક્ષત્રિયોનો આ જ માત્ર એક જ માગણી છે, માફીથી કંઈ ચાલશે નહીં અને એમની ટિકિટ રદ કરો. કારણ કે જે બેન દીકરીઓની અપમાનજનક ટિપ્પણી કરી છે એ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં.